નમસ્તે ખેડૂત મિત્રો, Gujarat Kisan Biotech કંપનીમાંથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજરોજ આપણે આવેલા છીએ જેતપુર તાલુકાના દેવકી ગાલોળ ગામમાં, જે આપણે પ્રગતિશીલ ખેડૂત છે વિપુલભાઈ, તેમની મુલાકાતે આવેલા છે કે તમે જુઓ આટલું એવું સરસ આપણે મરચીનું વાવેતર છે, તો આના પાછળ વિપુલભાઈએ કઈ દવાનો ઉપયોગ કર્યો છે જેથી કરી આ મરચીમાં એની કુણપ સારી છે, ફૂટ સારી છે અને ફાલ સારો છે. તો વધુ માહિતી આપણે ખુદ ખેડૂત પાસેથી લઈએ. તમારું પૂરું નામ અને માહિતી આપો ભાઈ.
બોલ.
મારું નામ અભી વિપુલભાઈ વાવૈયા છે. આ દવાનો મેં છંટકાવ કરેલો છે અને આમાંથી કોર કુણપનું સારું રિઝલ્ટ મળેલું છે.
બરાબર, બરાબર છે. તમે કેટલા છંટકાવ કર્યા આના?
એક છંટકાવ કરેલો અને તેને પર પાયેલું.
એક ફેરું છંટકાવ કર્યો અને એક ફેરું પિયતમાં આપેલું છે.
હા હા.
આપેલું છે.
એના બાદ તમને આ ફૂટમાં ને બધે સારું છે. જો આ મરચામાં આ ફાલે સારો છે, ઉપરથી નવા ડોકાય સારા છે, કોઈ પણ જાતની કાંઈ કુકડ કે કોઈ પણ પ્રકારની કાંઈ જીવાતે નથી અને એકદમ નરવી અને એકદમ આપણે રોગમુક્ત આપણે મરચી છે.
હા, છે.
તો કોઈ પણ, અને તમે બીજી ટૂંકમાં તમે કઈ પાકમાં ઉપયોગ કર્યો છે આ દવાનો? મરચીમાં અને બીજા અન્ય પાકમાં ઉપયોગ કર્યો છે?
આ રીંગણી.
રીંગણીમાં ઉપયોગ કર્યો છે, બરાબર છે. તો કોઈ પણ ખેડૂત ભાઈઓને આ દવાનો ઉપયોગ કરવો હોય તો ઉપયોગ કરી શકે.
હા, ના ના, સારી દવા.
બરાબર. તમારો મોબાઈલ નંબર?
બોલ નંબર.
૭૩૫૯૪ ૯૦૯૨૨.
તો ભલે ભલે, thank you.